Anandiben Patel જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમનો સ્વભાવ અને તેમની કામ કરવાની પદ્ધતિથી સરકારી અમલદારો ફફડતા હતા. હવે Anandiben Patel ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે અને ઉત્તર પ્રદેશના અધિકારીઓને પણ પરચો મળ્યો કે આ પ્રકારની ગોલમાલ કરી અને કોઈ પણ યોજના અને સરકારી કાર્યક્રમ બનાવી દીધો તો તમારી ખેર નથી. અને Anandiben પટેલને આવ્યો ગુસ્સો અને પછી આ વિડીયો થયો છે વાયરલ, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલની. નરેન્દ્ર મોદી બે હજાર ચૌદની અંદર વડાપ્રધાન થાય છે અને તેમના સ્થાને આનંદીબેન પટેલને મૂકવામાં આવે છે. Anandiben Patel પછી આવે છે વિજય રૂપાણી, વિજય રૂપાણી પછી આવે છે ભૂપેન્દ્ર પટેલ. આજે લોકો આ ત્રણેય મુખ્યમંત્રીઓની ચર્ચા કરી રહ્યા છે અને સરકારી અમલદારો તો એવું કહે છે કે અમને કોઈનો ડર લાગતો હતો તો એ હતા Anandiben Patel. Anandiben Patel સરકારની એક એક ઘટનાઓથી માહિતગાર રહેતા હતા અને અધિકારીઓનો ઉધડો લેતા હતા જો અધિકારીઓ મુખ્યમંત્રીને મૂર્ખ બનાવવાનો પ્રયત્ન કરે. Anandiben Patel હાલમાં ઉત્તર પ્રદેશના રાજ્યપાલ છે અને તેઓ એક સરકારી કાર્યક્રમમાં ગયા હતા અને કાર્યક્રમ હતો મા કે નામ એક પેડ. આ એક ઉમદા કામ છે કે વૃક્ષ વાવવું, અને વૃક્ષ કોના નામે વાવવું તો દરેકે પોતાની માતાના નામે એક વૃક્ષ વાવવાનું છે. આપણને કોરોના કાળની અંદર ખબર પડી હતી કે ઓક્સિજનની કેટલી કિંમત છે અને આપણે ઓક્સિજનની વ્યવસ્થા કરતા નથી. આ કુદરતનું જે ચક્ર છે તેની અંદર વૃક્ષ, જંગલ બહુ અગત્યના છે. આ સરકારને ખબર છે અને સરકાર આવા કાર્યક્રમો પણ કરે છે. પણ ઘણી વખત એવું બને છે કે આ કાર્યક્રમ માત્ર સરકારી બની જાય છે. અમદાવાદ કોર્પોરેશને પણ આ વર્ષે દાવો કર્યો છે કે અમદાવાદમાં ત્રીસ લાખ વૃક્ષ વાવવાના છે. ખરેખર આ ત્રીસ લાખ વૃક્ષ જો દર વર્ષે વાવવામાં આવે તો અમદાવાદ જંગલ બની જાય, પણ આ વાસ્તવમાં થતું નથી. આ સરકારી કાર્યક્રમ બની જાય છે. આવી જ એક ઘટના ઉત્તર પ્રદેશમાં ઘટે છે. મા કે નામ એક પેડ આ કાર્યક્રમમાં હાજરી આપવા Anandiben Patel પહોંચે છે. Anandiben Patel ત્યાં રાજ્યપાલ તરીકે પહોંચ્યા હતા અને ત્યાં જુએ છે તો મોટા મોટા વૃક્ષો આવી ગયા હતા, પણ તેને રોપવા માટે જે ખાડા ખોદ્યા હતા તેમાં તેના મૂળિયા પણ સમાય નહીં એટલા નાના ખાડા હતા. આ જોઈને Anandiben Patel ભડકે છે તેમને ગુસ્સો એટલા માટે આવે છે કે આ વન વિભાગ અને આ સરકારી અમલદારો કેવી રીતના આ પ્રકારના કાર્યક્રમની ફજેતી કરે છે. એટલે આનંદીબેન પટેલે ગુસ્સામાં કહ્યું, આના કરતાં બહેતર હતું કે હું આ કાર્યક્રમમાં ના આવી હોત. તો પહેલાં આનંદીબેન પટેલનો તમે આ વિડીયો જોઈ લો.
खड्डा, इतने बड़े पेड़ और इतना वो उसका रूट वगैरह, लेकिन खड्डा कितना इतना। क्या हम सबको लोग पता नहीं है? वन विभाग एक काम करता रहता है, कहाँ गया वन विभाग का काम? इसके अच्छा था कि मैं नहीं आती इधर। सेना के जवान इधर है, वन विभाग के जवान इधर है, होमगार्ड है इधर, पुलिस जवान है इधर, एन सी सी एन एस एस के स्टूडेंट इधर है, फिर भी ऐसा कार्यक्रम। ये कार्यक्रम पूरा दिल से होने की जरूरत थी, क्योंकि हम ऐसा अवसर कभी-कभी प्राप्त कर सकते हैं। माँ को याद करके पेड़ लगाना था मित्रों, उसे बच्चों को ही पता नहीं कि हमें पेड़ लगाना है, कैसे लगाना है। भाई वो तो मैं ठीक नहीं करूंगी, मैं आपको माफ नहीं करूंगी। कल ये सब प्रेस में आएगा, मुझे पता है, लेकिन ये कहना जरूरी है मित्रों। ये एक वो नहीं, हमारे मंत्री भी इधर है, आकर देखना चाहिए कि भाई सही ढंग से सब खड्डा खुया, वहां मिट्टी रखी है। अब प्रश्न ये कि इतने बड़े पेड़ आप लाए हो तो उसको सपोर्ट भी देना चाहिए, नहीं तो बैंड हो जाएंगे। तो ये सब काम कौन करेगा मित्रों? हमें ही करने की आवश्यकता नहीं। हम आते हैं, किस लिए आते हैं इधर, और ऐसे कार्यक्रम क्यों होते हैं? एक तो हमारी जो नई पीढ़ी है, ये पीढ़ी को भी ये सिखाना पड़ेगा कि आने वाला समय भी इसी तरह आपको काम करना है, वो संस्कार देना है वे लोग बच्चों को। सब फोटो खिंचवाने के लिए तैयार, टीचर्स भी फोटो खिंचवाने के लिए, मैडम इधर आओ, मैडम इधर आओ। क्या मैं फोटो खिंचवाने के लिए इधर आई हूं? ना।
તમે ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલનો આ વિડીયો જોયો. જો આ જ સ્વભાવ, આ જ પ્રકૃતિ અને આ જ પ્રકારનું કામ આ દેશના રાજનેતાઓ કરે તો આ સરકારી અમલદારોને ખબર પડે કે આપણે જે કામ કરીએ છીએ તે માત્ર પ્રતિકાત્મક નથી અને તેનું સરકારીકરણ ન થવું જોઈએ. સામાન્ય માણસના જીવનમાં સરકારની યોજના પહોંચે તેના માટે ખરા હૃદયથી અને વ્યવસ્થિત કામ કરવું પડશે. જો આ બધા જ રાજનેતા Anandiben Patelની જેમ કામ કરશે તો આવું શક્ય છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો અને એક સલામ Anandiben Patelને પણ કરજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.